ઝાડવામાં એવી વસ્તુ કંઈક બોલે. હવે હું બોલે ને તમે કોઈ કોમેન્ટ ના કરો, તમને સમજાતું છે ને અને આવી રીતની હું આ વેડી કહેવામાં આવે, આ વેડી લેવો છું. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મિત્રો મજામાં થશે ને મજામાં રહેવાનું. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મારા વાળા કન્ટિન્યુ બસ બાટીને દબદબાટી બને રહેજો. અને આજ છે ને આજમાં આપણે છે ને હું જાઉં છું ગાઈસ મોવા, અને આ કંઈક કામ કરશે એને કામ.
હા, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને ઘણું બધું મોડું થઈ ગયું, આજ મોડો મોડો બ્લોગ શરૂ કર્યો છે.
2-2:30 વાગી જાય.
અને હા, કપડાં બપડા ધોઈ નાખ્યા, નાવાનું બાકી છે, નાવા જવું છે.
તો હવે હું છે ને ફટાફટ મારે જવું છે મોવા એક ઝાડ લેવા માટે. આપણે થોડુંક દરિયામાં દેશી જુગાડ કર્યો છે, ઓલી ચેનલમાં જોઈ આવજો. પછી ખાસ કરીને એક લિંક આપેલી છે, એમાં જોજો. ને આમ જો આપણે છે ને તમને બતાવું, હમણાં બતાવું. હો હા, આવડી આ જો આ ભૂંગળી છે કે આપણે આવી છે ઘરેલી, અને આ ભૂંગળી હમણાં આગળ શરૂ કરવાની છે. અત્યારે તો કે એની હાથે પાણી આવે પણ ઢાળો ઢાળ આવતું હોય ને એટલે મોટર શરૂ કરવાની છે ફેમિલીને. આ બધું ધોવાનું છે. કોને? કાજલ ને બધી કાજલને ધોવાનું છે ગાઈસ. અને આ ધોવાઈ જાય કે એટલે પછી મસ્ત મજાનું મસ્ત આમાં બધો સામાન અમારે ઓલા ઘરે ફ્રીજ ને આ તેને વાસણ બુસણ માપસણ મીડિયમ હોય કે એ બધું મેકી દેવાનું છે. ને કાલમાં અમારે થોડુંક લાઇટ ફિટિંગ કરવાનું છે. એમાં બધે એવું ઘણું બધું કામ છે ને ઘણું બધું તમને બતાવીશું. અને હું જ આવશું મોવા. આવું
કઈ ના બોલતા.
કઈ લાવવું?
લાવવાનું તો કઈ હતું પણ ભૂલી ગઈ.
એવું છે. આમ જો પવન બહાર કેટલો છે, ગજબનો પવન છે ને. અહીંયા મારો બેટો કાંઈ નહીં. આમ જો કેટલું હલવા મીડ્યું હતું, બહુ પવન નીકળવા મીડ્યો છે. નીકળ્યો ને કેવા નીકળ્યો?
પવન છે. હમણાં જ તે નીકળ્યો.
હજી અહીંયા અંદર હતો એવો આવ્યો, બહાર એવો નતો.
એમ તો હતો જ તે હો.
એ તો એટલો બધો નતો તો.
તમે અહીંયા હમણાં જ આવ્યા તે તમે દુકાન બે જણ હતા ને એટલે.
તો સારું, ચાલો તો ચાલો ફેમિલી, હું જાઉં મોવા, બન્યા રહેજો. આપણે છે ને મોવા જવા નીકળી જાય છે ને હું વિનોદભાઈ ને ધનજી થઈને જઈએ. આપણે મોજ કરવા આવવાના છીએ, પણ આમાં મોજ વિનોદભાઈ તો ગમે ત્યારે હારે હોય ભાઈ, એની સિવાય મને મજા નહીં આવતી. અને ચાલો તો ગાઈસ જઈએ અમે ફટાફટ મોવા, થોડું કામ છે તમને બતાવીશું આગળ. હાલો.
ધનજીને મોવા બતાવવાનું છે આજ.
પહેલી વાર કા ધનજી?
ધનજીને મોવા બતાવે છે ને મને એને પાવભાજી ખવડાવવાની છે. બોલી કરી લાવેલા છે, મને ખવડાવવાનો છે પાવભાજી.
એ આ ધનજી હાચું કીધે, હું બોલી છે?
પાવભાજી ખવડાવવાની એમ જ કહેતો, એમ નતો કહેતો દુકાને.
પૈસા લેવાનું બે કીધેલું તું કા વિનાભાઈ ખબર છે ને? એ ભાઈ તને ધનજી એમ કીધું પૈસા લઈ લો હો ભાઈ.
પૈસા લીધે તો એમ એના છોકરાને પૈસા ઉછીના આપવાના તો ખવડાવવાનું તો ધના પડે.
એમ તો 2000 તો વિનોદભાઈ પાસે લેવાના છે ઉછીના, કેમ કે હવે કઈ નોખા થઈ ચાલે તો તાવડી તેર વાળા ન માગી જાય. બન્યા તો હાલો તો આગળ તમને બધું કહેતા રહી. એટલે આપણે છે ને નીપુ ગઈ જાય ને ચિકનજી પીવા ઊભા રાખી અમે. અને આ ઝાડવામાં એવી વસ્તુ કંઈક બોલે. હવે હું બોલે ને તમે કોઈ કોમેન્ટ ના કરો, તમને સમજાતું છે ને સંભળાતું છે. આ મારું બેટું હરામ બરોબર જો આમાં કાંઈ દેખાતું હોય તો પણ એ બોલે એટલે આમ તો કાનના પડદા તોડી લે કેટલું બોલે. તમને અંદર સંભળાય એટલે કેટલું બોલતો હોય વિચાર કરો ભાઈ. તો ચિકનજી પીવાનું છે કે તારે પીવાનું છે? જો આવી ગઈ તે લે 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 લે. આ વિનોદભાઈ તે રમતું કરે હા. ચાલો તો ફટાફટ પી લેવું ને, પીવા માટે જલ્દી હાલ. અને આમ જો ધનજી છે ને ઓલા પંખા આપણે ફરતા ને, આ જો પંખો ફરે ને, આ પંખો પહેલી વાર જોવાનો છે ધનજી તો લો ફરે ને એટલે પાહેલી કે જઈને જોયો ને. બોલો ભાઈ આમ છે તો ચાલો ચિકનજી પી લઈ.
અમે છે ને હારણ પાસે પૂગી જાય ને ધનજીભાઈ છે ને આ ખલેલા વાળજો ગઈ. આમ જો કેવા ખલેલા બોલો કેસરી, પણ અમારી ઓલે છે ને ઠળિયા વગર એવા છે. શાક કરો તો કાંઈ લીધા હોય અમારા વાલા, અમારા લીલા છે ને આ પીળા. એટલે અમે છે ને મોવામાં પૂગી જશે અને ધનજીભાઈ કેવું લાગે? હે, તડકો કેવો લાગ્યો? હે, લાગ્યો ને? તડકો તો લાગ્યો છે ગઈ, પણ મજા આવે છે. કેમ કે પહેલી વાર આવ્યો તો મજા તો આવે તે મારા વાલા. ધનજીભાઈ પહેલી વખત મવામાં આવ્યો એને સાંભળે તે દીની વાત વિચાર કરો ગઈશ. આમ છે મારા વાલા. વિનોદભાઈ અહીંયા પૈસા કંઈક જમા કરાવવા ગયા છે કે ઉપાડવા ગયા એમ કંઈક ગયા છે, હવે જોઈ બેના રજૂ. ચાલો, છે ને બધું કામ થઈ ગયું મારા વાલાને. શેરડીને રસ પીવા મળ્યા. ધનજીભાઈ વેન કર્યું તો રસ પીવો હોય એમ કા પરાણે પાયો ને વિનોદભાઈ પછી <laughs> એ તો કે કાંઈ હારો ને એમ કે ચાલો તો પી લઈ રસ. હા, તો ફેમિલી અમે છે ને પાછા ભેગા છીએ અને આ પંખે પૂજીને ધનજીભાઈ એટલી ગાઈસ મજા આવે. કેટલી મજા આવે કહેતો હે? બહુ જોવે ને જોવાની બહુ મજા આવે ગાઈસ. ધનજીભાઈ અમારે જોવાની બહુ મજા આવે. પંખો મારા વાલા મજા આવે રાખે. અને આવું પહેલી વખત તો અમે જોઈએ છે, અમને મજા આવતી, પણ હવે જૂનું થઈ ગયું અમારા ધનજીને પહેલી વખત છે ને તો બહુ મજા આવે. હાલો ગાઈસ, ઉપર કરતો ધનજીભાઈ અણી દેખાડે તમને જુઓ છે ને. તો પછી મારા વાલા ચાલો તમે જઈ જલ્દી કરે. આપણે છે ને કરસાળ પૂગી જશે અને પાછી પાણીપુરી ખાવાની ઈચ્છા છે તો પાણીપુરી ખાતા ને આપણે ઓલી પ્રાઇવેટ દુકાન આવ્યા કા એવડી છે ને જવાની મારા વાલા ઈ જ છે, બીજી પણ લારી કહેવાય ને ઈ. તો પાણીપુરી ખાઈને પાછા ભાગીએ. એટલે હવે છે ને મોબાઈલ એવી આવ્યા છે, મોબાઈલ આવીને હું ધનજી ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે ઉતરીને ડાયરેક્ટ ફટાકા આવ્યા દરિયામાં જાળ જોવા. કેમ કે આ જાડું જાળ આપણે બાંધેલું હોય તમને કોઈને નહીં બતાવેલું હોય, બાકી આમાં બાંધેલું છે મારા વાલા. અને આમાં આપણે છે ને ઢાંગર અથવા શેળવો અથવા વરેડો, આમાં ગમે એ મોટી મચ્છી આવે પણ તમને ખબર ન પડે કેદી આવે એ મને ખબર પડે. આવશે એટલે હું તમને જણાવી દઈ, બરોબર? પછી તમને ખબર પડશે. અને જોવા આવી જશે ને હવે આવી પાછા ઘરે, કેમ કે આમાં કાંઈ છે નહીં મારા વાલા. તો શું કરવું કહો, આપણા હાથમાં તો કાંઈ છે નહીં. 4-5 જમણ થઈ જાય તો હજી કાંઈ શાક આવ્યું નથી. આવી રીતનું જાળ આવે છે એટલે આપણે બાંધેલો હવે એમનું ઠેઠ ઓલા પણ બાંધેલ છે અને કાંઈ છે નહીં. તો ચાલો ભાઈ ઘરે અને તમને બતાવી દઉં મોબાઈલ હું ફોલો કરવા માટે હું લાવ્યો છું, કેવી વસ્તુ છે એમ બતાવી દઉં. બના તો કન્ટિન્યુ ધનજી ધડ હા એ તમને મોબાઈલ આવ્યા કેવું લાગ્યું ધનજીભાઈ? હે, પંખાનું ગાય છે અને ધનજી મારા ભાઈ આમ જો પહેલી વખત ધનજી મોવા ગયો પણ પંખાની એને મજા આવી ગઈ. વાત ફેમિલી આપણે છે ને પાછા ઘરે પહોંચી જશી અને અહીંયા જો હાલો ગાઈસ.
હાલો.
શું કરાવું?
આ જો લહણ ખોલ.
એવું છે ધનજીભાઈ લાવી તો જલ્દી જલ્દી.
લહણ ખોલતી હું.
એવું છે, લહણ ફોલ લાખે પછી ડૉક્ટર લાવ્યા પહેલા ની પાછું બદલાયું. હા, બોડી બની ગયો પછી.
એમાં છે ઓલું ઝાડ, ખોલો બનાવે ઝાડ, ખોલો કોણ બને છે હવે? એ ધનજીને પંખાને પૂછતો, એટલે પંખા ના હતા મોટા મોટા રોડે, એને પહેલી વાર જોયો. એને કેટલી મજા આવી ખબર છે તને? આખી આ જ્યાં એવો નથી આવ્યો ને ત્યાં સુધી એક ધરી જ વાત કરતી કા હતી કે પંખાની, એને બહુ જોઈને મજા આવે. ઘડીક આન ઘડીક આન ઘડીક આન ઘડીક આન. બપ્પા એ કે આમ ને બપ્પા આમ ને.
પપ્પા એવો પંખો એ નખાઈ ગયો.
આ ઘડીએ દરિયામાં શું કહેતા ખબર છે? બપ્પા એ ઠેઠ મસ્ત બે પાણી પૂકી દે, એડે એડા લોટ આવતા ને અહીંયા પંખો ઊભો કર્યો હતી કે પડી જાય કે. મેં કીધું વાવાઝોડા આવે તોય ન પડે. એવી વાતો કરે બોલ. આ એટલે પંખો મારો હવે જોવાની મજા આવી. આ ધનજીને ભાઈ પૈસા વસૂલ થઈ ગયા. ધનજીભાઈ મજા આવી જાય કે હા શું કહે છે? હે મજા આવી ને?
પેલા વેલા જોયા છે ને.
હે પેલા વેલા હો ભાઈ.
પેલા વેલા.
તો ચાલો તો ફેમિલી ઝાડ બતાવી દે તમને.
તો આપણે છે ને ઝાડનું અનબોક્સિંગ કરી નાખીએ.
<laughs> હા વાહ વાહ, આ તો કાજલના હાથથી અનબોક્સિંગ થાય છે અને ધનજીભાઈ અનબોક્સિંગ કરવા ગયા પણ જરીક રહી ગયું પાછું. હવે જલ્દી ઉતર રાખો ને એટલે તોડી નાખો ને.
આમ જો અનબોક્સિંગમાં ઉતવાળ ન હોય.
ટેપ પટ્ટી લાટ મારી જોઈએ.
જો આમ ભળો.
ધનજી ધનજી રાવ દે, જબલું સારું છે, રાખવા દે. એ લે. આ તો દોરી છે અને બે ઓલું છે.
છક્કા.
બે તો સાકુ લેવો છું ફેમિલી. અને આવી રીતની હું આ વેડી કહેવામાં આવે, આ વેડી લેવો છું. આ 1100 રૂપિયાની સીધો એટલી બાકી છે 1100 રૂપિયા.
બાબા.
આમ નહીં, આમ જો ફેમિલી તમને એક વાત જણાવું, મારા વાલા મને વાત જણાવતા બહુ ખૂબ આનંદ થાય છે. ગામની અંદર તો એટલે માણા પણ પાંચ આપણું બાકી રાખે અને બકે, મોવાની અંદર તે બાકી રાખે અને બકે. Thank you યાર, તમને બધાને ધન્યવાદ, દિલથી આભાર, તમારા બધાને આભાર, કેમ કે તમે સપોર્ટ કરવા છે એની માટે.
મવામાં આવી દુકાન એની બધી, એટલે અમારે ગમે ત્યારે ગમે એ લાવવું હોય, મંગાવવું કોકની હારે તો એ આપી દે ખરા કા.
તો thank you મારા વાલા. પોરના જાળના બાકી પૈસા હતા એ હમણાં આપ્યા મહિના પહેલા કા.
હા હમણાં આપ્યા, એટલે મવામાંથી અમને બાકીમાં આપે ખરા બધું ગમે એ. એટલે એ વસ્તુ કોકની હારે કઈ ફોનમાં વહીવટ કરી નાખી તો એ આપી દે કા.
એટલે તો માન છે એ કોના ઉપરવાળાના આપણે થોડોક ડર રાખીને જિંદગી જીવીએ છીએ, વાંકા તરાહ નથી હાલતા, સીધા હાલીએ છીએ, નીતિસર હાલીએ છીએ. એટલે મારા વાલા આગળ વધુ છું, નકર આમ જો અભણ છું હાવ, અંગૂઠા એટલી વાંચતા કે લખતા આવડતું નહોતું. બાકી
આવી ગયો.
<laughs> કેવી રમતો કરે આ. આ નાનો મછલી ની મોટો મછલી.
એ તો ઠીક, પણ આને છે ને પરોવ્યું કેમ?
ચાલો તો. પરવાની નાન ત્યાં દુનિયાનું કામ હોય તો ઈ તમને થોડું જાજુ બધું બતાવી દે.
બધું પરવી હતી પણ આ એક વસ્તુ પરોવી ને બહુ અઘરી છે કા.
ઝીણા ઝીણા આંકા આવે કે તો આમાલી પાછી દોરી વચમાલી વટાડવાની હોય ગાઈસ. એવડે એવડે આંકા હોય ને આમાલી પછી દોરી તો આઈલી વટાડવાની આમાલી.
આ ઠેઠ આ આખી લંબાઈમાં જેટલી બધી.
આ હાથ છ સાત વામ છે, છ સાત વામ, છ સાત વામ એક પડખે ને બીજી પડખે છ સાત વામ કેટલું પરવાનું છે ઓહો. તો ચાલો બન્યા રહેજો હવે તો હું અહીંયા થાકી જશું હું હોય ને મારા વાલા. એટલે મારે કેવલભાઈ બાંગુ નાખે તમને એમ થાય કે ઓહો હો, પણ બતાવાય નહીં, પ્રોબ્લેમ એ છે ને. હું નાખે બાંગુ નાખ, બાંગુ નાખ. <laughs> એ મને જોવે ડિસ્પ્લેમાં, બોલો ગાઈસ. અય અય કેવલ મને જોવે ડિસ્પ્લે.
અને જો અહીં મારા વાળુની તૈયારી હાલે છે હવે કા?
રોટલા થાય, શાક બની ગયું.
રોટલા થાય છે, શાક બની ગયું અને બધી એવું તૈયારી ચાલે છે મિત્રો. તો કન્ટિન્યુ હવે આપણે આ બ્લોગને પૂરો કરવાનો થાય છે. એ બ્લોગ પૂરો કરી દો ને હવે પછી આજમાં આપણે ઘણો ખેંચી લીધો તો.
આ તો આપણે રોટલા ઘડા પૂરા થઈ ગયા ને બ્લોગ પૂરો થઈ ગયો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.